રાદડિયાએ પણ એ પરિણામ આપીને દેવાનું છે કે જોઈ લો, હજી લેઉવા પાટીદારનો હું મોટો નેતા છું, મારું વર્ચસ્વ છે.
જો વોટ તો કમળના નામે જ મળે, વોટ તો નરેન્દ્રભાઈના ચહેરાથી જ મળે. બીજેપીને જે મત મળે છે એ નરેન્દ્રભાઈના નામથી મળે. એ ગાજર હાથ ત્યારે જ લાગે કે તમે બીજું કામ કાઢી આપ્યું હોય, તમને જવાબદારી સોંપી વહન કરવામાં સફળ થાવ તો તમારી શક્યતા મંત્રી બનવામાં વધે.
વધારે.
અને મંત્રી બનવું કોઈને પણ વાલું હોય, જયેશભાઈ હોય કે કોઈ પણ હોય ધારાસભ્ય. મંત્રીમંડળનો દાવો જે છે એ મજબૂત કરવો હોય તો બેઠક લઈ આપવી તો પડે.
તો એક પત્રકારે જેવું કહ્યું કે જયેશ રાદડિયાનો પણ લિટમસ ટેસ્ટ છે. જયેશ રાદડિયાને પ્રભારી તરીકેની જવાબદારી ઘણા બધાને આપી, પણ મુખ્ય ભૂમિકા રાદડિયાને ગઈકાલે આપણે સીએમનો રોડ શો જોયો હોય તો jayesh radadiya જીપમાં આગળ ગોઠવાયેલા હતા. તો રાદડિયાને પણ આ બતાવીને દેવાનું, જેમ અલ્પેશ ઠાકોરે વાવમાં કંઈક કરી દેવાનું હતું, પરિણામ આપવાનું હતું, એમ રાદડિયાએ પણ એ પરિણામ આપીને દેવાનું છે કે જોઈ લો, હજી લેઉવા પાટીદારનો હું મોટો નેતા છું, મારું વર્ચસ્વ છે, ફક્ત સ્ટેજ ઉપરથી નિવેદનો નહીં પરંતુ મારા નામ પર વોટ પણ મળે છે.
જો વોટ તો કમળના નામે જ મળે, વોટ તો નરેન્દ્રભાઈના ચહેરાથી જ મળે, કોઈના નામથી મળતા નથી ગુજરાતમાં, હકીકત છે.
હમ
કોઈ ગમે તે કહેતું હોય, કોઈ પણ વ્યક્તિ, એકદમ ક્લિયર કટ છે.
હમ
બીજેપીને જે મત મળે છે એ નરેન્દ્રભાઈના નામથી મળે અને બીજેપીના કમળ ઉપર મળે, એ પાક્કું છે, એમાં કોઈ ડાઉટ નહીં.
યસ
અલ્પેશભાઈ કહેતા હોય કે મેં વાવ જીતાડી દેવું ના હોય છે.
હમ
અહીંયાની વાત કરીએ તો દીક્ષિતભાઈ, બધાને અપેક્ષા તો હોય ને, પેલા ગાજર લટકતું ગાજર કેવું વિસ્તરણનું
હા
વિસ્તરણનું ખરું ને, તો દરેકને હોય ને કે હું પણ છું, હું પણ બતાવી દઉં. અચ્છા, એ હકીકત છે કે રાદડિયા પાટીદાર નેતા છે, સૌરાષ્ટ્રના નેતા છે, લેવા પાટીદારના નેતા છે, લેવા પાટીદારની બેઠક છે, બધું છે, હકીકત છે, હકીકત છે. અને એટલે એમને જવાબદારી સોંપાઈ હોય, જવાબદારી નિભાવવી એમની જવાબદારી પણ હોય. અને બીજેપીના નેતા હારી જાય તો નેચરલી એ સફળ નથી, એટલે રાદડિયાનો જાદુ નથી એવું એમના વિરોધી, એમના પક્ષમાં જે લોકો હોય એ કહી શકે, એ હકીકત છે.
યસ
એટલે એમની પ્રતિષ્ઠા દાવ હું પ્રતિષ્ઠામાં નહીં માનતો, કોઈ રાજનીતિમાં પ્રતિષ્ઠા પ્રતિષ્ઠા બધી વાર્તા હોય, આપણા શબ્દો હોય, પણ એ ગાજર હાથ ત્યારે જ લાગે કે તમે બીજું કામ કાઢી આપ્યું હોય, તમે તમને જવાબદારી સોંપી વહન કરવામાં સફળ થાવ તો તમારી શક્યતા મંત્રી બનવામાં વધે.
હા હમ વધારે.
અને મંત્રી બનવું કોઈને પણ વાલું હોય, જયેશભાઈ હોય કે કોઈ પણ હોય ધારાસભ્ય, કોઈ ગમે તે કહેતું હોય, પણ મંત્રી બનવામાં રસ્તો હોય છે. અને તો ભાઈ દરેકની હરીફાઈમાં એવું છે ને દીક્ષિતભાઈ, કોઈ પણ હોય, આપણી દોડ હોય તો બાઉન્ડ્રી બનાવી લે તો આપણે ભાગીએ ને.
ભાગ્ય.
આ બાઉન્ડ્રી બનાવેલી મંત્રીમંડળ વાળી, તો તો જ આ રનર દોડા જયેશભાઈના રૂપી. એટલે વસ્તુ આ જ છે કે જયેશભાઈની પ્રતિષ્ઠા દાવ ઉપર જરાય નથી, એ પ્રતિષ્ઠિત પરિવારમાંથી આવે છે, એમના પિતાશ્રીનું જબરજસ્ત મોટું નામ હતું. પણ મંત્રીમંડળનો દાવો જે છે એ મજબૂત કરવો હોય તો બેઠક લઈ આપવી તો પડે.
સાહેબ, મંત્રીમંડળ ઉપરથી મને એક સવાલ યાદ આવ્યો. જવાહર ચાવડાએ પત્રો લખ્યા હતા, એમાં એને એવું કીધું હતું કે મારી ચૂંટણીની હારનું પાછળનું કારણ આટલા આટલા લોકો છે અને આ તમામ લોકોને છાવરનાર ભાજપના જુનાગઢ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ છે. પછી એક બીજો પણ પત્ર લખ્યો હતો કે એક વ્યક્તિ એક હોદ્દો, આ વ્યક્તિએ ત્રણ હોદ્દા ભોગવે છે અને કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર કર્યું છે. એમાં કમલમની પણ વાત હતી. પછી જુનાગઢમાં જે કાળવો, જેને કાળવો કહેવાય, જે કાળવો જુનાગઢ શહેરની વચ્ચેથી નીકળે છે, એના ઉપર ગેરકાયદેસર જે બાંધકામ થયા એમાં પણ કિરીટભાઈનો હાથ છે. તો જવાહરભાઈની ચૂંટણી બગડી હતી તો કિરીટભાઈની ચૂંટણીનું શું થશે? કારણ કે જવાહરભાઈ ખૂબ સાયલન્ટ છે. પટેલો બાદ આયરો પણ ત્યાં કદાચ દીક્ષિત નિર્ણાયક મતો છે, જીતાડે પણ નિર્ણાયક છે.
નિર્ણાયક મતો છે.
દસ બાર હજાર જેટલા વોટ ત્યાં આહીરોના પણ છે.
જો જવાહરભાઈ પડદા પાછળ કામ કરશે એવું તો કહેવું મુશ્કેલ છે, કારણ કે જવાહરભાઈ તો પડદા ઉપરથી પેલું બીજેપી ઉઠાઈ લીધેલું, સોશિયલ media પર જોયું, પડદા ઉપર બીજેપી હતું
Yes yes
હા,
ઉઠાઈને પોતાનું પોતાનું એટલે પડદાની સામે રહીને જ કામ કરશે. અને સ્વાભાવિક રીતે જ જવાહરભાઈ એમના ફાધર, એમની પ્રતિષ્ઠા જબરજસ્ત હતી. જેવી રીતે આપણે રાદડિયા પરિવારની વાત કરી એવી રીતે વિસ્તારમાં ચોક્કસથી એમના પરિવારની લોકપ્રિયતા છે અને સમાજ પણ મોટો છે, મતદાતા પણ હશે, અસર ચોક્કસથી પડશે.
પેથલજી બાપા.
અને હું નથી માનતો કે જવાહરભાઈ પડદાની પાછળ કામ કરે, એ હવે તો પડદા ઉપર જ કામ કરવા લાગે ને, સોશિયલ મીડિયા ઉપર
yes yes yes
હા,
ખુલ્લું ખુલ્લું કરવા લાગે ને, એટલે હવે એ પાક્કું હવે આપણે દરરોજ એમનું સોશિયલ મીડિયા જોવું પડશે. કેમેરા આગળ નહીં આવતા, જાતે જાતે કેમેરાથી વિડીયો બનાવી મોકલાવી દે, પણ હવે જોવું પડશે કંઈક ને કંઈક કરશે ખરા.
એટલે મેં તો કાલે જે બધા લેટરો પાછા વાંચ્યા હતા, જવાહરભાઈની બોલ ઉપર જઈને કાલે જે બધા લેટરો મેં ફેસબુક ઉપર વાંચ્યા હતા, એટલે હું વિચારતો હતો, મેં કીધું આમાં શું થશે, હજી છે, ડિલીટ તો નથી થયા.
જોકે બે ત્રણ દિવસમાં કશું કર્યું નથી જવાહરભાઈ છે ભાઈ, હવે જોવું પડશે. પણ જવાહરભાઈ જો ખુલ્લી સ્ટેજ ઉપર આવશે તો ચોક્કસથી સમીકરણ ઉપર અસર તો પડે, એમાં કોઈ ડાઉટ.
બિલકુલ બિલકુલ.